સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. નજીકથી જો તો કદાચ ઓળખી જવાય કે આ એ જ પરમાબાઈ છે કે જેને આપણે આજથી એક મહિનો પહેલાં 14-14 વર્ષથી સાંકડે બાંધેલા હતા અને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં જે ગારો, ધૂળ, વાળ, ખડ અને આ બધું ખાઈ અને પોતાનું જીવન જીવતા હતા. આજે મા અમરમાના આશીર્વાદ અને એમના પ્રારબ્ધ કર્મનો ઉદય થયો અને પરમાબાઈ છે એકદમ સરસ મજાના સ્વસ્થ થઈ અમરધામ આંગણે સેવા આપી રહ્યા છે. સાથે સાથે એના જીવનમાં રોજબરોજ નવો બદલાવ આવે એ હિસાબે અમે બનતા દરેક પ્રયત્ન કરી અને પરમાબાઈને ખુશ રાખીએ. દરેક સ્ત્રીને શણગાર એ એમનો ખૂબ જીવનના મહત્ત્વનો ભાગ હોય. દરેક સ્ત્રીને શણગાર કરવો ગમે, એને તૈયાર થવું ગમે, એને તૈયાર થઈ અને ખુશ રહેવું ગમે. પણ જ્યારે સમય, સંજોગ અને પરિસ્થિતિ માણસને જીવનથી વિપરીત કરી દે અને જ્યારે એમની પાસે જીવન જીવવા માટેના દરેક રસ્તા બંધ થઈ જાય ત્યારે ઈશ્વર મને અને તમને પ્રેરણા કરે કે કોઈ આવા જરૂરિયાતમંદ વ્યક્તિના જીવનમાં જઈ ફરીથી એમને જીવતા કરો. બસ આવા જ કંઈક આશીર્વાદ અમરમાના આપણી સાથે છે. ત્યારે પરમાબાઈ છે ખૂબ સરસ મજાના સ્વસ્થ થઈ ગયા છે અને સરસ મજાનું પોતાનું જીવન અમરધામ આંગણે જીવતા થયા છે. મને સૌથી ખુશીની વાત છે કે પરમાબાઈ આજે આપણા ઘરે પધાર્યા છે અને એ પણ ખુશ છે. શું છે પરમાબાઈ, કેવું લાગે છે આજે?
હા, મજા.
મજા આવે છે. હવે ઓલું સૂરજ ઉગ્યો અને ઉતાવળો એકવાર ગાઈ દ્યો.
હા.
ચલો, હાથ નીચે કરી નાખો, વાંધો નહીં. બેડું પકડવું હોય તો પકડી લ્યો હો. એમ લાગતી બીક લાગતી હોય તો બેડું પકડી લ્યો. બસ હવે ગાવ, ચલો. સૂરજ ઉગ્યો અને ઉતામળો. હાલો.
સૂરજ યુગને ઉતાવળો રે, તમને યુગતા રે કેમ લાગે વાર, પ્રભુ ભક્તિ કરશું તમારા નામની રે. સૂરજ યુગોને ઉતાવળો રે, તમે યુગતા રે કેમ લાગે વાર, પ્રભુ ભક્તિ કરશું તમારા નામની રે.
સૂરજ ઉગ્યો અને ઉતામળો, તમને ઉગતા કેમ લગી વાર, પ્રભુ ભક્તિ કરશું તમારા નામની. એ બહુ હૃદયના અંતરનાદથી ગાય છે. એ શબ્દોમાં કંઈક એમની પીડા, એમની કંઈક વેદના છુપાયેલી હોય એવું લાગે છે કે સૂરજ ઉગે તો ઉતામળો છે, પણ મારા જીવનમાં કેમ ઉગતા આટલી બધી વાર લાગી? હે ઈશ્વર, જ્યારે મને આવું સૂર્યરૂપી પ્રકાશરૂપી જીવન આપ્યું છે તો હવે હું તમારા નામની ભક્તિ કરી અને આગળનું જીવન જીવીશ. આવું જ કંઈક એ હૃદયના અંતરના ઊંડાણથી ગાતા હોય એવું અમને બધાને છેલ્લા 2-3 દિવસથી લાગે છે. અને ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે આવું જીવન ઈશ્વર પ્રારબ્ધ કર્મને આધીન કોઈ પીડા હોય તો કોઈને ના આપે, કારણ કે મનુષ્ય અવતાર મળવો દુર્લભ છે. મનુષ્ય અવતાર મળ્યા પછી જો એમનું જીવન નર્ક સમાન થાય તો ખરેખર એ જીવન ઉપર આપણને ઘણા બધા વિચારો આવે કે આપણા એવા કયા કર્મો હશે, આ ભવમાં તો ક્યારેય ન કર્યા હોય, પણ જાણતા અજાણતા કોઈ પૂર્વ ભવના એવા કર્મો હોય કે જેને લઈને આપણે આવી આવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે કે પસાર થતા લોકોને જોઈએ તો ઈશ્વરને પણ આપણે હૃદયથી પ્રાર્થના કરીએ કે અમારાથી જે કંઈ પણ શક્ય હોય એમને મદદ કરીએ અને જલ્દી સ્વસ્થ થઈ. દરેકને સુખમય નિરોગી સ્વસ્થ જીવન જીવવું ગમે, પણ કોઈ કોઈ સમય, કોઈ કોઈ સંજોગ, કોઈ પરિસ્થિતિ આવી આવે કે માણસ આ જીવનમાંથી વિપરીત થઈ અને પશુથી બદતર જીવન જીવતું થઈ જાય. એટલે ફરીથી પરમાબાઈના જીવનના બદલાવ માટે અમરમાને દિલથી વંદન. અમરમાના રસ્તે કાયમ અમને ચાલવાની પ્રેરણા મળતી રહે, તમારા બધાનો પ્રેમ, આશીર્વાદ, સાથ સહકાર મળતો રહે. અને આવા કેટલાય પરમાબાઈ, કંચનબેન, અમુભાઈ, ટીસિયાભાઈ, દકુભાઈ, ભનુ, આ બધાના જીવનમાં ઈશ્વર ખુશીઓ લાવે અને એમને ફરીથી સ્વસ્થ કરી સરસ મજાનું જીવન જીવતા કરે એવી અમરમાના ચરણોમાં પ્રાર્થના. તમને બધાને પણ ખૂબ ખૂબ પ્રેમ, અમરમાના આશીર્વાદ અને જે કંઈ પણ અમને પ્રેમ, સાથ સહકાર આપો છો એના માટે દિલથી વંદન. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. બધાને જય મા અમર કરી દો. જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ.